વરસાદ રાતે આવે કે બીજે દિવસે આવે, સવારમાં તમે એની મોર્નિંગ જુઓ ને તો એકદમ મસ્ત સુંદર હોય, કારણ કે એકદમ ચોખ્ખું વાતાવરણ. આપણે બિયારણ ચેન્જ કર્યું છે. લગભગ છેલ્લા 5એક વર્ષથી આપણે અવની 11 વાવતા, અવની 11 નંબર. આ વખતે મેં લગભગ
અમે બે માં
આ તો ફોલતા ફોલતા અડધા ખાઈ ગયો. અરે એમ તો ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારો નવા વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. જય દ્વારકાધીશ. કાલે વરસાદ હતો, ભેજે ભેજ થયો, આજ નથી, રાતે પણ નથી. તો વાતાવરણ એકદમ ચોખ્ખું થઈ ગયું, ક્લીન એમ. વરસાદ રાતે આવે કે બીજે દિવસે આવે, સવારમાં તમે એની મોર્નિંગ જુઓ ને તો એકદમ મસ્ત સુંદર હોય, કારણ કે એકદમ ચોખ્ખું વાતાવરણ આખું થઈ ગયું હોય. એરંડામાં ચેરા પાળી કરવાની છે, મતલબ નેકું નાખવાની થશે. પાળી તો થઈ ગઈ છે, એટલે ગમે ત્યારે કેનાલનું પાણી ચાલુ થાય ને તો પાણીવાળામાં સહેલું પડે. આ વખતે આપણે બિયારણ ચેન્જ કર્યું છે. લગભગ છેલ્લા 5એક વર્ષથી આપણે અવની 11 વાવતા, અવની 11 નંબર. આ વખતે મેં લગભગ બિયારણ આખું ચેન્જ કરી દીધું. આ વખતે મેં બિયારણ વાવ્યું છે સૂર્યાનું, જે 800 ગ્રામનું પેકિંગ આવે અને ગેરંટી હંગાત કે જે નીચેણવાળા ભાગમાં પાણી મૂકો ને તો ઉતરે નહીં, એ એરંડા વાયા છે. ધોળિયા એરંડા કહીએ ને એ. જોઈએ આનું કેવું રિઝલ્ટ છે. શું કે દેખાવમાં તો સારા છે અને એટલા લગભગ હાઈટ થશે નહીં, નીચે હાઈટ રહેશે એમાં સારું રહેશે. આમાં જો જે જમીન સારી હોય એમાં હાઈટ થઈ જાય વધારે તો લણવામાં અને પાણી પાવામાં બધી ખૂબ મુશ્કેલી પડે. એટલે બસ આટલા આટલા થાય એટલે ખૂબ થઈ ગયું. ખબર નહીં તો વધશે ખરી, કદાચ જમીનમાં ખાતર નાખે છે ને તાજો તો કદાચ હાઈટ થશે એમ. પણ જોઈએ આ વખતે કેવું બિયારણ છે. આ ગઈ સાલનો એરંડો ઉગ્યો આવની 11 નંબરનો, આ સાલનો છે. જોઈએ હવે આ સાલ બિયારણ ચેન્જ કર્યું છે કેવું થાય. નકર આવની 11 પણ સારું જ હતું, પછી છેલ્લા એક વર્ષથી મને પસંદ ના આવ્યું એટલે મેં ચેન્જ કરી દીધું.
તો બસ ટાઈમ થયો છે 8:45. આપણે નીકળશું કામ ઉપર. ઓફિસ ચાલ કરી આવી, બપોરે 12, 12:30 થયા છે.
એ દોસ્તો,
ફોન ઓટોમેટિક બંધ થઈ ગયો, ખબર નહીં સ્વિચ ઓફ. હમણાં આવીને ઘરે આવીને ખુલ્યો.
પપ્પા, એ દોસ્તો, એ દોસ્તો, આ ગામ નથી દોડી દોડી આવતી હતી ને.
હા, આપણે અત્યારે કામ ચાલુ છે.
પપ્પા, મારું હું કરો? પપ્પા, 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 મારું હું નથી ઢીલા લઈને દોડી દોડી આવતી, કમાર કોણ પડી જીવ બને મારવા આવી એટલે અને બાપુ એ પડ્યો હતો ઢેક ઢેક નતો
અત્યારે આપણું કામ ચાલુ છે. હજુ પર કલાકનું છે ને ફોફા ફોલવાના, કારણ કે એમાં છે ને સિંગ અલગ કરવાની છે ને, એની બનાવશે મસ્ત ફર્સ્ટ ક્લાસ ચીક્કી. તો આપણે છે ને એ કોમ ચાલુ છે. હવે બહારથી સિંગ લાવવાની છે નહીં, ઘરે આપણે ગણીએ છીએ. એ ફોલતા થશો, પણ ફોલતા થશો ને
અને અમારે પપ્પા બાય બાય બાય. આમ આજે ધોતી
આટલી હવે આટલે ફોલી દીધી અને આ બાજુ પણ ફોલવાનું કાર્ય ચાલુ છે. આ બાજુ હજુ ફોલીને હવે થાકી ગયા, હવે મૂકવાનો ટાઈમ. અને આટલો બધો કચરો નીકળ્યો અંદરથી, એમાંથી આટલા બધા ફોફા નીકળ્યા.
અમે બે માં છોડું.
આ તો ફોલતા ફોલતા અડધા ખાઈ ગયો. અરે એમ તો આ બાજુ છે.
અલ્યા, એ ઓમ ના હોય ને, પણ નાસી તો મત આલ્યા.
આ તો મૂકો.
એને હમું રાખો.
તાર મમ્મા ઘર આવશો ને ત્યારે ફોટો આવશે ને ત્યારે શું કરશો?
હે કા ચા ખાય છે. બસ, તો આની સાથે વિડીયો એન્ડ કરીશ. આશા રાખીશ કે વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
એ હું તમારા માટે એક વાર્તા ગાઉં. ચાંદા મામા છે એટલે દીવો બરે એટલે દીવો મારો કેટલે.
બસ પણ બસ બસ, પૂરું થઈ ગયું હવે.
ભૂલું થઈ ગયું. ટાટા. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.